બલહારી જાઉં બલહારી. 80-85 વરા ઝાલર ઝાલમેર સેવા કરી, ઝાલર ઝાલમેર વી ગયા નથી લ્યો. ત્રણ વે ચાર વધ્યા વે, પણ જોવો તો ધૂન મેં રજત મેં કાશ મેં, અહીંયા જોવો તો ભાંગલ મેરીયો મારી.
હાલવા ગયો હાલો.
વિશ્વના દેવીની ભક્તિ કરી, એ પણ દેવી જોવા મળી નહીં મારી દેવી. તેથી ભાગલ મેરિયાને મને માવો આપો આવી ગયો. હે તારું હારું થાય, તારું જાય. 20 વરા ભક્તિ કરી પણ મારી દેવીના દર્શન મને ન થયા, ધિકાર છે મને. કાં તો મારી ભક્તિમાં ભૂલ પડી છે મારી દેવી, કાં તો મારી સેવા લાગુ પડી નહીં વેળીના. મારી દેવીને વિચાર થઈ ગયો કે મારે ભાગલ કરીને જવું પડશે. બા આટલા દુખ્યા ટપોરા મને ભાગલ મેરીયો, મારે હવે મારે જવું પડશે. શિવરાની ડોહલી મળી જેને કાયા થર થર થાય, હાથમાં લાકડીનો ટેકો મારી ના.
સારું ઉતારજો.
આમ ભાગલ મેરીયો ભાળી ગયો હોય, બાપ મારી દેવી આવી, થોડીને પગમાં પડી ગયો મારા બાપની દેવી. ઓળખી ગયો બટા કે બાપ મારી દેવ છે, તને ન ઓળખું એમ. તા તો ત્રણને બોલાવેલો કે ધૂન મેં રજબ મેં કાશ મેં બોલાવેલો કે મેળાને માલપા થોડીને છોકરું પોગલી ગયું મારી નાથ. હાલો ને કે મારા બાપુજી બોલાવે કે હું તારા બાપુજીને કામ છે, જોઈ લો અભિમાન રાવણે નથી લે. કે છે ને કે રાવણનું રાવણ પોરું જાય નહીં, કોઈ દી અભિમાન મૂકે નહીં, હુંડો કોઈ દી ભલાશ ન કરે મારી નાથ, અને કને બેઠો હોય તો હારો ન લાગે મારી નાથ. સબ ભાગલ મેરિયાન ત્યાં મારી દેવી. ઓલા ત્રણે આવીને પડકારો માર્યો કે ભાગલ મેરિયા કે બાય માણાના મઢમાં ઊભું રખાય કે હેઠી ઉતાર.
આવ્યો ભાઈ, આવ્યો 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 આવ્યો.
બાપના દીકરીઓ પાય માણસ છે પણ બુઢાપણમાં છે, એને કળજુગ ન હોય.
અરે અહીંયા આવ્યો ભાઈ. હા, ભલા મારે ક્યાં વેણવાના ઓલું છોડવું છે?
હમણાં ઘરે ખાવા મળી ગયું.
એ મોટા પણ માં એને કળજુગ ન હોય મારી દેવી. અરે કળજુગ હોય કે ન હોય કે, પણ હશે હેઠી ઉતાર કે બાપના દીકરીઓ તમારે હેઠી ઉતારી તું તારો માથી ન ઉતરે. માતાજી કહેવા મીડ્યા આવી હોય કે છોકરો મને ઓળખો છો કે? ના ના, આપણે ક્યારે ભેગા ન થયા, ક્યારે ઓળખાણ? એમ ઓળખાણ આપો કે સાંભળો કે દેવી રૂપ બદલાવી નાખ્યું, દેવી રૂપ બદલાવી નાખ્યું. હોળવરાજની સુંદરી થઈ અજવાળા થઈ ગયા. ભાંગલ બેલીને કહેવા મળ્યો કે ભલા માણા તને ખબર હતી તો તારે કેવું નતું, તમે ખ્યાલ નતો કહેતો કે હેઠી નો ઉતરશો બાપને દીકરો રવા દે. કે આવી મોજ કરવી હોય તો મારી દેવી
રાતનો આછી રાતનો પ્રોગ્રામ છે.
એની વાતો સાંભળવી હોય તો એના દરડા ગણવા પડે મારી દેવી. આ નથી બધું મફતમાં મળતું, એના મોગા કરવા પડે મૂળ મારી દેવી.
આશીર્વાદ.
કહેવત કહેવત છે ને નથી કે બાપની કરણી દીકરો ભોગવે, બાપનો જો હપાતર હોય તો દેવીનો સેવા લુખે, નકર જો કોક થઈ ગયા હોય તો હવા લુકવાની બદલે સેવા ચડાવી દે મારી નાથ.
કવડાના ડાટા કાઢે એવા.
કોઈ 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 કોઈની ભક્તિ જાય નહીં, કોઈ કોઈની ગરીબી જાય, કોઈ કોઈ વડવાનો વ્યવહાર જાય નહીં, જગ્યામાં કોઈ કોઈની ગરીબી જાય નહીં. મારી આ જગ્યાની માલપા તારા દાદા હવદાએ ગરીબી ગાય છે, ભાંગલ બેલિયા ભણે મારી નાથ તો આજની કન દેવી હોય મારી નાથ. કેવી એની કને ગરીબી કેની એનો વ્યવહાર બંધાવેલો હોય.
ખમા ખમા મારી લાજ ખમા. એક જે ગગલો મારિયા જેમ તો કાંઠે લાવી વાળ નો બે તો મારું વેળાનું કાધું પહોંચે મારી લાજ.
હવદા જેવા હવદા જેવા એના પગલા એ પડ્યા, એના પગલા જેવી પૂજવી પડે મારી ના. આપણે કાંઈ ન થાય નાચેલું, અત્યારે આપણે કાંઈ ન થાય. એ તો પહેલાના વડવા હતા, ભલે ખાવા હોય કે ન હોય, ઓઢવા ગોદડું હોય કે ન હોય, પણ એની માથે ગમે એટલી વેળા પડી, ગમે એટલી ભૂખ તરસ પડી, પણ એની દેવી ન મૂકી. બાપ મારી દેવી મુકાય નહીં, મારી દેવી મુકાય નહીં, મારી દેવી ઉકાય નહીં મારી નાત. તારે દેવી મળી હોય નાતી લો. આ તારી જે વ્યવહાર આપણે ગાવી છે ને, આ એના વ્યવહાર ગાવી છે મારી નાત. કારણ કે એ વખતે જો એમને આવું કર્યું હતું, વ્યવહાર ન રહે, સોપડા દફતરમાં નામ ન લખાય નથી લો. એની દેવી હારો હાર દફતરમાં નામ લખાય ને આઈ મારી નાત. હા ભાઈ, ભાંગલ મેરિયા, હા ભાઈ, મારી વાત. ભાંગલ મેરિયાને બોલે મારી ઉભારી જોઈએ કે ચારે હમા હોય, હે અમને પાછી આવું. મઢ માજીયા મારી વડી દેવી, મઢ માજીયા જીયા જીયા જીયા. સોપડી લાવ્યા, એના કર્યા કરા એ એના લખ્યા એને લેખા. જો આપીશ તો ત્રણ ના એકને આપીશ કે આમાં નોખી નહીં પડું બેટા. અને આનો કોઈ અણખો ન કરશે હોય ના રે ના માડી. બાપા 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 રે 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 રે. બલહારી જાવ બલહારી એ મટિયા. સબ ભાગલ મેરી નજર માલી તો, સબ ભાગલ મેરી નજર માલી જો મરીના. અમર ટીલું અમર લાખડી બાંધવા હાલી નીકળે. સબ ભાગલ મેરી હું નજર કરી, બસ મારી રવા દે. નથી તારું ટીલું કરવું, નથી તારું દુપણું મારે જોતવું. મારી દેવી કા તારી દેવી આપું છું કે ના મારી ના. મને ભાગલ મેરી.
કાઢ નાખું.